અમદાવાદના અસારવા સિવિલ હોસ્પિટલમાં આગ ફાટી નીકળી. હોસ્પિટલના પાંચમા માળે એસીના કોમ્પ્રેસરમાં આગ લાગી. એસીના કોમ્પ્રેસરમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી. જોકે આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો. હોસ્પિટલના પાંચમા માળે એસીના કમ્પ્રેસરમાં આગ લાગી હતી. જોકે તાત્કાલિક જ જાણ કરવામાં આવી ફાયર વિભાગને અને સમય સૂચકતાને કારણે કોઈ વધુ જાનમાલને નુકસાન પણ નથી પહોંચ્યું. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા સંજય જોશી. જી સંજય.
જી, સિવિલ હોસ્પિટલ જીસીઆરઆઈ એટલે ગુજરાત કેન્સર સોસાયટીનું જે નવું બિલ્ડિંગ છે એના ટોપ ફ્લોર ઉપર આગ લાગવાની ઘટના બની હતી 9:30 વાગ્યાના અરસામાં, અને તે દરમિયાન જે છે AC કોમ્પ્રેસરમાં શોર્ટ સર્કિટ અને ત્યારબાદ આગનો બનાવ બન્યો હતો. આખું કોમ્પ્રેસર જે છે તે બળીને ખાખ થઈ ગયું હતું. જો કે તાકીદે તે આગ પર કાબુ મેળવી લેવાયો હતો અને આટલી મોટી ઘટના જ્યારે ગુજરાત કેન્સર સોસાયટીની જે બિલ્ડિંગમાં બની હોય, સિવિલ હોસ્પિટલમાં બની હોય, એટલે તાકીદે 3 થી 4 ફાયર ફાઇટર પણ મોકલી દેવામાં આવ્યા હતા. જો કે સમય સૂચકતા વાપરીને જે રીતે આગને કાબુમાં લઈ લેવાઈ હતી, કોઈ જનહાની કે કોઈ મોટું નુકસાન થયું નથી અને હાલ બિલકુલ કંટ્રોલમાં છે અને કોઈ પણ પ્રકારની જનહાની નથી. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.